નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા અગત્યના વિષય ઉપર વાત કરવા માટે મળ્યા છીએ કે આપણી ખેતીની જમીન હોય કે આપણી અન્ય કોઈ મિલકત હોય, તો એ મિલકતો મોર્ગેજ એટલે કે ગીરો કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, ગીરોના કેટલા પ્રકારો છે, એ બધી બાબતો ઉપર આજે આપણે કાયદાકીય ચર્ચા કરવાની છે. આપણે વ્યુઅર્સ તરફથી વિનંતી કરવામાં આવેલી કે સાહેબ, એક ગીરો બાબતે વિડીયો મૂકો તો સારું. તો આ એક બે એપિસોડ આપણે એના કરીશું, કારણ કે એની અંદર પણ ઘણી માહિતી એવી છે કે એક એપિસોડની અંદર સમાવેશ થાય એવો નથી. પણ આજે શરૂઆત આપણે મિત્રો કરીશું ગીરો વ્યવહારની અંદર કેટલા પ્રકારના ગીરો છે અને ગીરો કરાર કરવા માટે શું શું ધ્યાન રાખવાનું, કયા પ્રકારના ગીરોની અંદર કઈ શરતો હોય છે, એનાથી શું અસરો ઊભી થતી હોય છે, એ બાબતે આજે આપણા આજના વિડીયોની અંદર ચર્ચા કરવાની છે મિત્રો. તો આ ખૂબ જ અગત્યની માહિતી છે. તમારી ખેતીની જમીન હોય કે અન્ય મિલકત હોય, પણ જ્યારે મોર્ગેજ કરવાનું હોય તો એ કઈ પ્રકારે એની અંદર કઈ શરતો આવે છે એ જાણવું હોય તો આ વિડીયો પૂરેપૂરો જોજો, ઘણો લાભદાયી થનારો છે. અને આપણી આ યુટ્યુબ ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પણ દબાવો, જેથી નોટિફિકેશન આપને તરત મળી જાય. તો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ તો ગીરો બાબતે ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટ અઢારસો બ્યાસીની કલમ અઠ્ઠાવનની અંદર એની વિસ્તૃત રીતે ચર્ચા કરવામાં આવેલી છે મિત્રો. અને આ કલમ અઠ્ઠાવનની અંદર જે ગીરો વ્યવહારો છે એના કુલ છ પ્રકારો વર્ણવવામાં આવેલા છે મિત્રો. આપણે સામાન્ય રીતે તમે બધા ગીરો કરાર કરતા હશો તો શરતો બધી અંદર લખતા પણ હશો, પણ કઈ પ્રકારનો ગીરો છે ને એની અસરો શું થશે આપને ખબર હોતી નથી ને ભવિષ્યમાં જ્યારે પ્રશ્નો ઉપસ્થિત થાય ત્યારે આપણે ઘણી મૂંઝવણોનો સામનો કરવો પડે છે, ઘણી સમસ્યાઓ પણ પેદા થાય છે, કોર્ટ કચેરીના ચક્કર વધી જાય છે. તો આ બધી સમસ્યાઓમાં ના પડવું પડે ને આપણે સરળતા રહે એટલા માટે આજે આ છ એ છ પ્રકાર વિશે આપણે આજે ટૂંકની અંદર આ વિડીયોની અંદર જોઈશું. પછી ફરીના કોઈ કાર્યક્રમની અંદર એ પણ જોઈશું કે ગીરોની નોંધ જો બીજા હકમાં પડી હોય તો એ કેવી રીતના દૂર થાય, કઈ કલમ હેઠળ દૂર થાય, સિવિલ પ્રોસિજર કોડ ક્યારે લાગે, બધું જ જોઈશું. પણ આજના વિડીયોની અંદર આપણે ગીરોના છ પ્રકાર ઉપર ચર્ચા કરવાની છે મિત્રો. તો ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટ અઢારસો બ્યાસીની કલમ અઠ્ઠાવનની અંદર આ ગીરોના છ પ્રકાર બતાવેલા છે મિત્રો. તો કલમ અઠ્ઠાવન બીની અંદર મિત્રો એ ગીરોના પ્રકાર નંબર એક સાદા ગીરોનું વર્ણન કરવામાં આવેલું છે, જેને સાન ગીરો પણ કહેવામાં આવે છે મિત્રો સાદી ભાષામાં. તો આ સાદા ગીરોની મુખ્યત્વે શરતો આપણે જોઈએ મિત્રો, તો આ ગીરોની અંદર મિલકતનો કબજો સોંપવામાં આવતો નથી. આ વિડીયો ધ્યાનથી જોજો, દરેકની શરતો સમજજો. સાદા ગીરોની અંદર જે મિલકત ગીરો મૂકવામાં આવે છે એ મિલકતનો કબજો ગીરોદારને સોંપવામાં આવતો નથી, પણ જે મિલકત ગીરો મૂકી અને નાણાં લીધેલા હોય તો એ ચૂકવવાની જવાબદારી ગીરો કર્તાની વ્યક્તિગત હોય છે, કે જેણે ગીરો કર્યો છે, ગીરો મૂકી છે, એ વ્યક્તિની એ પૈસા ચૂકવવાની જવાબદારી વ્યક્તિગત હોય છે. એ મિલકત ગીરોદારને આપવાની હોતી નથી આ સાદા ગીરોની અંદર. એની અંદર એવી શરત હોય છે, જો ગીરોની રકમ ના ચૂકવાય તો ગીરો કરારની અંદર જે મિલકતનું વર્ણન હોય, જે મિલકત ગીરો મૂકવામાં આવેલી હોય એ વેચી વેચી અને એ ગીરો રકમ ગીરોદાર વસૂલ કરવા માટે હકદાર બને છે. અને એ ગીરો મિલકત વેચાવવા માટે એ સિવિલ કોર્ટની અંદર દાવો પણ કરી શકે છે. અને એ સિવિલ કોર્ટનું જે ગીરો મિલકતનું વેચાણ છે એ માત્ર સિવિલ કોર્ટ જ કરી શકે છે મિત્રો. ડાયરેક્ટ ગીરોદારને એ મિલકત વેચી દેવાનો અધિકાર નથી, કારણ કે એ મિલકતની અંદર નામ હશે ગીરો કરતાનું, જેણે ગીરો મિલકત ગીરો મૂકી છે એ વ્યક્તિનું નામ હશે અને એ મિલકત એણે ગીરોદારને કબજો સોંપેલો હોતો નથી, એટલે એ મિલકત ગીરોદાર વેચી નહીં શકે. પણ પોતાની ગીરોની રકમ વસૂલ કરવા માટે એ મિલકત વેચીને પણ ગીરો રકમ વસૂલ થાય એટલા માટે સિવિલ કોર્ટની અંદર દાવો કરી શકે છે મિત્રો. તો આ સાદો ગીરો અથવા તો સાન ગીરો થયો, જે ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટની કલમ અઠ્ઠાવન બીની અંદર એની જોગવાઈ કરવામાં આવેલી છે મિત્રો. અઠ્ઠાવન સીની અંદર મિત્રો શરતી વેચાણ ગીરોનો ઉલ્લેખ કરવામાં આવેલો છે, કન્ડિશનલ મોર્ગેજ જેને કહેવામાં આવે છે મિત્રો. એટલે આ ગીરો કરતી વખતે દ્રશ્ય રીતે ગીરો રાખનાર વ્યક્તિ એટલે કે ગીરોદાર એ જમીનનો માલિક બની જાય છે. એટલે ગીરો કરતા દ્રશ્ય વેચાણ ગીરોદારને અમુક શરતોને આધીન કરી આપે છે. એને આપણે એન્સ્ટોન્સ્ટિયલ સેલ કરવા પણ કહીએ છીએ. એન્સેસ્ટિબલ સેલ, એન્સ્ટેન્સિબલ સેલ એ એનો કાયદાકીય શબ્દ છે કે જેને દ્રશ્ય વેચાણ એ ગીરો કરતા છે. દ્રશ્ય વેચાણથી ગીરોદારને અમુક શરતોને આધીન આવો ગીરો કરી આપતો હોય છે. આ જે દ્રશ્ય વેચાણ છે એટલે જ એને શરતી વેચાણ કહેવામાં આવે છે. હોય મિલકત ગીરો પણ એને વેચાણ તરીકે જ જોવામાં આવે છે. એટલે આ દેખીતું વેચાણ એ વેચાણ શબ્દ ના હોય અંદર ગીરોની અંદર તો કોઈ પણ ગીરોની શરત વેચાણ ગીરો એ ગણાતું નથી. તો આ શરતી વેચાણ ગીરોની અંદર એ વેચાણ તો હોવું જ જોઈએ. આ ગીરો એ એક પ્રકારનું સ્વૈચ્છિક વેચાણ જ છે મિત્રો. શરતી વેચાણ ગીરો છે એ એક પ્રકારનું શરતી વેચાણ છે. આવા ગીરોની અંદર કોઈ પણ પ્રકારની ગીરોકર્તાની વ્યક્તિગત જવાબદારી થતી નથી મિત્રો, કારણ કે એની અંદર શરત કરવામાં આવેલી છે. એ શરત એવી પણ હોઈ શકે કે દાખલા તરીકે પચાસ હજાર રૂપિયાની અંદર સો એન સો મિલકત ગીરો કરતા એક વ્યક્તિને ગીરો કરી આપી શરતી વેચાણથી અને શરત એવી કરી કે આ તારીખ સુધીમાં જો હું ગીરો રકમ ચૂકવી નહીં આપું કે ચૂકવાશે નહીં તો આ મિલકત એ ગીરોદારે વેચાણ રાખી છે તેવું ગણાશે. આ પ્રકારની શરત મૂકવાની હોય અને એ તારીખ સુધીમાં જો એ રકમ ના ચૂકવાય તો આપોઆપ એ વેચાણ થઈ ગયું ગણાય. આ એક ઉદાહરણ સ્વરૂપે આપને સમજાયું. એટલે આવા ગીરોની અંદર કોઈ પ્રકારનું વ્યક્તિગત જવાબદારી ગીરો કરતાની હોતી નથી, પણ એ રકમ ચૂકવવામાં નિષ્ફળ જાય તો એ મિલકતનું એ વેચાણ થઈ જતું હોય છે. આવા ગીરોની અંદર જે ગીરો કરતા છે એટલે કે ગીરો મૂકનાર છે એ નાણાં ભરપાઈ કરવા માટે વ્યક્તિગત રીતે બંધાયેલ નથી, પણ એ ગીરો રકમ એ એની ગીરો મિલકત ઉપર આધારિત હોય છે, એટલે વ્યક્તિગત જવાબદારી એની હોતી નથી. આ શરતી વેચાણ ગીરોની અંદર મિત્રો અમુક શરતો ફિક્સ એના કરારની અંદર ઉલ્લેખ કરવાનો હોય છે, તો જ એ શરતી વેચાણ ગીરો છે એવું કહી શકાય. બાકી એ શરતી વેચાણ ગીરો કહેવાશે નહીં. એની અંદર કઈ શરતો હોવી જોઈએ? તો મિત્રો એની અંદર શરત એવી હોવી જોઈએ કે અમુક તારીખે નાણાં ભરપાઈ નહીં થાય તો વેચાણ આખરી થશે. આપણે ઉપર હેડિંગ માર્યું કે શરતી વેચાણ ગીરો, તો એની અંદર એવી જોગવાઈ કરવામાં કરવાની હોય છે કે અમુક તારીખે જો આ નાણાં ભરપાઈ નહીં થાય તો આ વેચાણ એ આખરી એટલે ફાઇનલ થઈ જશે. બીજી શરત એવી છે કે એ તારીખે જો નાણાં ચૂકવાઈ જશે તો આ શરતી વેચાણ ગીરો છે, એટલે એ વેચાણ એ નિરર્થક ગણાશે. અને એ નાણાં ચૂકવી દીધા પછી જે શરતી વેચાણ ગીરો મૂકતી વખતે જે દ્રશ્ય વેચાણ ગીરો કરતા એ ગીરો મૂકનારે ગીરો લેનારને કરેલું હોય છે, એ વેચાણ પાછું ગીરોદારે ગીરો મૂકનારને પરત કરી દેવાનું હોય છે. એટલે આ ત્રણ મુખ્ય શરતો એ શરતી વેચાણ ગીરોની અંદર કરવાની હોય છે મિત્રો. ટૂંકની અંદર એનું ઉપસંહાર મિત્રો કે અમુક તારીખે નાણાં ભરપાઈ નહીં થાય તો વેચાણ આખરી થશે. શરત નંબર બે, નાણાં ચૂકવાશે તો વેચાણ વ્યર્થ થશે. શરત નંબર ત્રણ, નાણાં ચૂકવેથી ખરીદનાર એટલે કે ગીરોદાર તે મિલકતની ફરી ટ્રાન્સફર પ્રથમ વેચનારને એટલે કે ગીરોકર્તાને કરશે. આ ત્રણ શરતો એની મુખ્ય શરતો છે મિત્રો. આ શરતી વેચાણ ગીરોની વાત થઈ. હવે આ શરતી વેચાણ ગીરોની અંદર પણ જે ગીરો મૂકવામાં આવેલી છે એ મિલકતોનો કબજો ગીરોદારને આપવાનું ફરજિયાત નથી. એની અંદર ગીરો મિલકતનો કબજો ગીરો કરતા ગીરોદારને આપી પણ શકે છે અને ના પણ આપે, એ પણ આપવાનું ફરજિયાત નથી. એ બંનેની જે ઈરાદો છે ગીરો કરતાને ગીરોદારનો, એના ઉપર આધારિત છે. હવે ગીરો મિલકતનું વેચાણ કરવાનો દાવો એ ગીરોદાર કરી શકે છે. એ રકમ ના ચૂકવાય તો એનું વેચાણ આખરી કરવા માટે એ ગીરોદાર છે, જેણે ગીરો ગીરો મિલકત રાખી છે, એ વ્યક્તિ સિવિલ કોર્ટની અંદર જઈ અને એવી દાદ પણ માગી શકે છે કે આ શરતી વેચાણ ગીરોના આધારે શરત ભંગ થયેલ હોવાથી આ વે મિલકતોના સાચા માલિક અમે છીએ, એ પ્રકારનો દાવો કરી શકે છે. એ કઈ રીતે થાય એ આવનારા સમયની અંદર આપણે એપિસોડની અંદર બતાવીશું. એની આખી અલગ સિવિલ પ્રોસિજર કોડની જોગવાઈ છે, ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટની અંદર પણ છે અને સિવિલ પ્રોસિજર કોડમાં પણ છે. તો આપણે એની કાયદાકીય જોગવાઈઓ એ ફરી જોઈશું, પણ એ દાવો પણ કરી શકે છે. હવે આગળનો પ્રકાર ગીરોનો મિત્રો એ કલમ અઠ્ઠાવન ડીની અંદર આપવામાં આવ્યો છે. એનું નામ છે ભોગ્ય ગીરો. મિત્રો, આ ભોગ્ય ગીરોની અંદર શું શું હોવું જોઈએ એ જોઈએ મિત્રો. તો આ પ્રકારના ગીરોની અંદર ગીરો મિલકતોનો કબજો ગીરોદારને સોંપાય છે. એનું નામ જ જુઓ મિત્રો, ભોગ્ય ગીરો એટલે ભોગવી શકાય એવું. તો મિલકત ક્યારે ભોગવી શકાય? તો ગીરો કરતા એ મિલકત ગીરોદારને, ગીરો રાખનારને આપે તો. એટલે કે આવા પ્રકારના ગીરોની અંદર ગીરો મિલકતોનો કબજો એ ગીરોદારને સોંપવાનો હોય છે. ગીરો કરેલ મિલકતની આવક, દાખલા તરીકે ખેતીની જમીન હોય તો એની અંદરથી ગીરોદાર ખેતી કરશે કે ભા કોઈ મિલકત મકાન હોય તો એનું એ મિલકત એને ભાડે આપશે, તો મિલકતની આવક, ઉપજ કે ભાડું એ એ ગીરોદાર એ ગીરો રકમ છે જે જેટલી જમીન આપણે રકમ નક્કી કરી હોય, ગીરો તરીકે લીધી હોય, એના વ્યાજ પેટે અથવા તો એના મૂળ મુદ્દલ પેટે જમા લઈ શકશે. એનું વ્યાજ નક્કી થયું હોય કે દાખલા કે પચાસ હજાર રૂપિયા ગીરો મિલકત છે, પચાસ હજારમાં ગીરો મૂકી આ મકાન, તો એ ગીરો મિલકતનું વ્યાજ આટલું ગણાશે. તો એ મકાનના ભાડાની અંદરથી થતી આવક અથવા તો ખેતીની જમીનની અંદર થતી આવક એ વ્યાજ પેટે અથવા તો મૂળ મુદ્દલ પેટે એ જમા લઈ શકશે મિત્રો. હવે આવા નાણાં ભરપાઈ કરવાની કોઈ જવાબદારી ગીરોકર્તાની વ્યક્તિગત રીતે હોતી નથી, પણ જે મિલકત એણે ગીરો મૂકી છે અને એનો કબજો ગીરોદારને સોંપ્યો છે એની અંદરથી જ ગીરોદારે એ રકમ વસૂલ કરવાની હોય છે મિત્રો. તો આવી પ્રકારની શરત એ ભોગ્ય ગીરોની અંદર હોય છે મિત્રો.
બીજું કે ગીરોદારને ગીરો છોડાવવાનો અને ગીરો કરતાનો અધિકાર નથી, તેવો દાવો કરવાનો અધિકાર નથી. એટલે આને એક કાયદાની ભાષામાં ગીરો વિમોચન રોધનો અધિકાર એવું આપણે કહી શકીએ. અને એવા શબ્દો છે કે એવી પ્રકારનો દાવો કે ગીરોદાર એટલે કે ગીરો રાખનાર એવું દાવો કરી કરે કે આ ગીરો કરતા એટલે કે જેણે વ્યક્તિએ ગીરો મિલકત મૂકી છે એ ગીરો કરતાને ગીરો છોડાવવાનો અધિકાર નથી એવું સાબિત કરો, એવો દાવો અમુક સંજોગોમાં થઈ શકતો હોય છે. પણ ભોગ્ય ગીરોની અંદર ગીરોદારને ગીરો કરતાને ગીરો મિલકત છોડાવવાનો અધિકાર નથી તેવો દાવો કરવાનો અધિકાર નથી, કારણ કે એણે ગીરો મિલકતનો કબજો સોંપેલો છે અને એની અંદરથી થતી આવક વ્યાજની અંદરથી એ રકમ વસૂલ કરતો હોય છે. એટલે આવો ગીરો છોડાવવાનો અધિકાર જ નથી ગીરો કરતાને, એવો દાવો એ કરી શકતો નથી. મિત્રો, આગળનો પ્રકાર જોઈએ કલમ અઠ્ઠાવન ઈ, તો એની અંદર ઇંગ્લિશ ગીરો મિત્રો એ છે. તો ઇંગ્લિશ ગીરોની અંદર એનો બીજો જોઈએ તો એને કબજા ગીરો તરીકે પણ ઓળખવામાં આવે છે મિત્રો. તો આ કબજા ગીરો અથવા તો ઇંગ્લિશ ગીરોની અંદર ગીરો કરતા તરફથી ગીરો રકમ ચોક્કસ સમયે ચૂકવવાનું વચન અપાય છે. જેમ આપણે શરતી વેચાણ ગીરોમાં જોયું ને કે તારીખ નક્કી થાય, એમ આમાં પણ ગીરો કરતા અને ગીરોદાર વચ્ચે એવું નક્કી થાય છે કે આ ગીરોની રકમ આટલા સમયની અંદર ચૂકવી દેવાની રહેશે. ગીરો કરતા સંપૂર્ણ મિલકત ગીરોદારને ટ્રાન્સફર કરે છે. કબજા સહિતની તમામ મિલકત એ ગીરો કરતા એટલે કે ગીરો મૂકનાર ગીરો રાખનારને સુપ્રત કરે છે. અને ગીરોની રકમ નિશ્ચિત સમયે પરત થતાં એ ગીરો મિલકત ગીરોકર્તાને પરત કરવાની હોય છે. એટલે ગીરોકર્તાએ જે રકમ લીધી હોય ગીરોદાર પાસેથી મિલકત ગીરો મૂકી, અને જ્યારે એ ગીરો કરતા એ ગીરોની રકમ ગીરોદારને ચૂકવી દે ત્યારે એ ગીરોદારે એ મિલકત ગીરોકર્તાને પરત આપી દેવાની રહેશે. આ ઇંગ્લિશ ગીરોની શરત આપણે જોઈ મિત્રો. પાંચમા પ્રકારની અંદર મિત્રો કલમ અઠ્ઠાવન એફની અંદર એ હકદર્શી દસ્તાવેજો અનામત મૂકીને કરવામાં આવતા ગીરોની છે મિત્રો. આ સામાન્ય રીતે આ પ્રકારનો ગીરો પ્રચલિત નથી, પણ એ અમુક શહેરો પૂરતો, દિલ્હી, મુંબઈ, મદ્રાસ, કલકત્તા એવા શહેરો પૂરતો આ ગીરો હોય છે મિત્રો, કે જેની અંદરથી એ મિલકત જામીન તરીકે મૂકવામાં આવતી હોય છે. અને જે વ્યક્તિએ એ મિલકત રાખી હોય એ દેવું અસ્તિત્વમાં હોવું જોઈએ. દાખલા તરીકે લોન હોય, ધિરાણ હોય તો એનું દેવું અસ્તિત્વમાં હોવું જોઈએ. આ ગીરો કાયદામાં જણાવેલ શહેરોમાં જ થઈ શકે છે, દિલ્હી, મુંબઈ, કલકત્તા, મદ્રાસ એવા શહેરોમાં જ. એની અંદર હક જે દસ્તાવેજો અનામત મૂકવામાં આવે છે ગીરો તરીકે, એની અંદર પોતાનો હક દેખાતો હોય, હકદર્શક દસ્તાવેજો, એવા દસ્તાવેજો એની અંદર અનામત મૂકવાના હોય છે મિત્રો.
આવી સોંપણી છે દસ્તાવેજોની એ જામીન ઉપસ્થિત કરવાના ઈરાદાથી થવી જોઈએ. એટલે જામીન તરીકે રહેવા માટે આ પ્રકારના ગીરોની અંદર હકદર્શી દસ્તાવેજ અનામત મૂકી અને એ ગીરો કરવામાં આવતો હોય છે મિત્રો. એની સેક્શન આપણે જોઈએ અઠ્ઠાવન એફ. અને છેલ્લો અને છઠ્ઠો પ્રકાર મિત્રો એ વિલક્ષણ ગીરો છે. એની જોગવાઈ ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટ અઢારસો બ્યાસીની કલમ અઠ્ઠાવન જીની અંદર કરવામાં આવી છે. હવે આ વિલક્ષણ ગીરો એ એવા પ્રકારનો ગીરો છે કે જેની અંદર આપણે જોઈશું કે મિશ્ર શરતો હોય છે. આ પાંચ પ્રકારના ઉપર જોયા તો એની અંદર જુદી જુદી શરતો હોય છે, પણ ગીરો કરતા અને ગીરોદાર બંને પોતપોતાની મરજી મુજબ એ શરતો નક્કી કરતા હોય છે અને એ શરતો મિશ્ર શરતો હોય. સાદા ગીરોની પણ એક શરત હોય, શરતી વેચાણની પણ કોઈ શરત હોય, કબજાની ગીરોની શરત હોય, ઇંગ્લિશ ગીરોની અથવા તો ભોગ્ય ગીરોની પણ શરત હોય. આ બધાનું મિશ્રણ કરીને પોતાની અનુકૂળતા મુજબ જે શરતો નક્કી કરી અને ગીરો કરવામાં મિલકત આવતી હોય છે એને વિલક્ષણ ગીરો કહેવામાં આવે છે અને એ બંને પક્ષકારોની સર્વસંમતિ કે સમજૂતીથી નક્કી થતી હોય છે. એ પ્રકારની જોગવાઈ કલમ અઠ્ઠાવન જીની અંદર મિત્રો આપવામાં આવેલી છે મિત્રો. તો આજના વિડીયોની અંદર આપણે ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટ અઢારસો બ્યાસીની કલમ અઠ્ઠાવનની અંદર કલમ અઠ્ઠાવન બીથી અઠ્ઠાવન જીની અંદર જે ગીરોના છ પ્રકાર બતાવવામાં આવેલા છે એ છ પ્રકાર વિશે આપણે માહિતી જોઈ મિત્રો. આવનારા સમયની અંદર ગીરો મુક્તિ કેમ નહીં કરાવવાની, ગીરો કરતાને ગીરો છોડાવવાનો અધિકાર ક્યારે નથી, ખેતીની જમીન હોય તો બીજા હકની અંદર જ્યારે ગીરોની નોંધ પડી હોય તો કેવી રીતના આપણે એ ગીરોની નોંધ દૂર કરાવી શકીશું, ગીરો મુક્તિનો કરાર ક્યારે કરી શકીશું, એ કેટલા સમયની અંદર કરવો પડે, ક્યારે ગીરો છોડાવવાનો અધિકાર ગીરો કરતાનો સમાપ્ત થઈ જાય, ક્યારે સમાપ્ત ન થાય, ક્યારે આજીવન ગીરો છોડાવવાનો અધિકાર રહે, આ તમામ બાબતો માટે આપણે આવનારા સમયની અંદર એક સરસ માહિતીસભર વિડીયો બનાવવાના છીએ. તો આવા વિડીયો જોવા માટે આપણે આપણી આ યુટ્યુબ ચેનલ Ashok Dabhi Advocate જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરો, બાજુનું બેલ આઇકોનનું બટન દબાવો અને નોટિફિકેશન ઓલ કરો કે જેથી આવા અવનવા વિડીયોની માહિતી તરત આપના સુધી પહોંચે અને આપણે આપ બધા એ માહિતીસભર વિડીયોનો લાભ લઈ શકો.
મિત્રો, તમારા સગા સંબંધી મિત્રોને પણ કહો કે આપણી આ ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ કરે કે જેથી એ લોકો પણ આ કાયદાકીય જરૂરી માહિતીનો લાભ લઈ શકે. મિત્રો, જો આજનો વીડિયો આપને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક અવશ્ય કરો કે જેથી અમારો ઉત્સાહ વધે. આ વીડિયો સામાન્યમાં સામાન્ય વ્યક્તિ સુધી પહોંચે, દરેકને તેનો લાભ મળે એટલે આ વીડિયો વધુમાં વધુ શેર કરો. વોટ્સએપ ગ્રુપમાં પણ શેર કરો, તમારે ફેસબુક, ઇન્સ્ટા કે જે તમે સોશિયલ મીડિયા વાપરતા હોય એની અંદર પણ શેર કરો કે જેથી સામાન્ય જનતા તેનો લાભ લઈ શકે. મિત્રો, તો આજના વિડીયોની અંદર મિત્રો આટલું જ. નવા વીડિયો સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.